નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરામાં પાણીની સમસ્યાથી કંટાળી ગયેલી મહિલાઓએ પાદરા નગરપાલિકામાં હોબાળો મચાવ્યો. પાદરા નગરપાલિકામાં વોર્ડ નંબર પાંચમાં આવેલા નાંદેરા શેરી વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી પાણીની સમસ્યાથી કંટાળેલા રહીશોએ પાદરા નગરપાલિકામાં ભારે હોબાળો મચાવી ચીફ ઓફિસરનો ઉધડો લીધો હતો. જોકે આ હોબાળો વચ્ચે એક વાત નવી જોવા મળી. આવેલી મહિલાઓના મોરચા વોર્ડ નંબર પાંચના સ્થાનિક કોર્પોરેટર જમીન ભટ્ટના પત્ની રોમા ભટ્ટ પણ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. તેઓએ તંત્ર સામે રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે છેલ્લા પંદર દિવસથી પાણીની સમસ્યાથી અમે કંટાળી ગયા છે, જે બાબતોથી વારંવાર રજૂઆતો કરવામાં આવે છે પણ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. સાથે કેટલીક વાર ગટરનું પાણી પણ મિક્સ થઈ પીવાના પાણીમાં આવતું હોવાની તેમજ અત્યંત દુર્ગંધ મારતું હોવાના ગંભીર આક્ષેપ કોર્પોરેટરના પત્નીએ કર્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે અનેકવાર તંત્રને રજૂઆત કરી હતી, કોર્પોરેટરે પણ તંત્રની રજૂઆત કરી છે, છતાં જાડી ચામડીના અધિકારીઓ રજૂઆતને ધ્યાનમાં લેતા નથી અને મગરની જેમ પાલિકાની ખુરશીઓને તોડે છે, જેના કારણે હવે અમારે મહિલાઓએ મોરચો લઈને તંત્રને રજૂઆત કરવા આવવાની ફરજ પડી છે. જોકે સમગ્ર ઘટનાના મામલે પાદરા નગરપાલિકા વોર્ડ નંબર પાંચના તમામ કોર્પોરેટર ચીફ ઓફિસરની કેબિન ખાતે દોડી ગયા હતા. સમગ્ર મામલે મહિલાઓએ પાદરા નગરપાલિકાના ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆતો કરતા તંત્ર દ્વારા મોડી રાત સુધીમાં પાણી આપવાની બાહેધરી આપતા મામલો થાળે પડ્યો હતો.
શેરીમાં રહીએ છીએ અને અમારા રહેવ્યા છે. છેલ્લા બાર કે પંદર દિવસથી ફળિયામાં પાણી આવતું નથી અને આવે છે ને તો પણ પાંચ દસ મિનિટ સુધી આવે છે. અમુક ગલીઓમાં છે ખૂણાના ચાર પાંચ ઘરોમાં તો બિલકુલ પાણી નહીં આવતું અને અમુક વખત ગટરની લાઈન જોઈન છે ને તેમાં પાણીમાં વાસ મારે છે. એટલે આ બધી રજૂઆત કેટલા દિવસથી કરી છે છતાં પણ એનો કોઈ ઉકેલ આવતો નથી. મોટર બગડી ગઈ છે, નવી મોટર લાવવાની છે, એવું ને એવા જ રીઝન બતાવ્યા કરે છે. જીતુભાઈને તમે કેટલી બધી વાર કોલ કર્યો તો પણ અમુક આડા અવડા જવાબ આપે છે અને એ બધું રીઝન બતાવ્યા કરે, પણ અત્યાર સુધી એનો નિકાલ આવ્યો નથી. એટલે અમારે ના છૂટકે અહીંયા આગળ રજૂઆત કરવા માટે બધા ભેગા થઈને આવવું પડે.
તમારા પતિ તો કોર્પોરેટર છે પણ વિસ્તાર
અમારા પતિ કોર્પોરેટર છે, એમને પણ રજૂઆત કરી, બધું જ કરી, પણ પાણીનું કામ જીતુભાઈ પાસે છે એટલે એ ના કરે તે સુધી એ શું કરવાના હતા?
તો શું શું રજૂઆતમાં અંતે શું થયું?
એવું કીધું કે આજે અમદાવાદથી મોટર મંગાવવામાં આવી છે બે, એટલે રાત્રે એનું કામ કામકાજ થશે, એ પછી એટલે રાતે અગિયાર વાગે છોડવામાં આવશે.
અગિયાર વાગ્યા સુધી.
આજે નહીં તો કાલે સુધી પાણી આવશે.
ચાર દિવસથી નાદેરા શેરીમાં બિલકુલ પાણી આવતું નથી. પાંચ મિનિટ આવે, એક જ ડોલ ભરાય. હવે એક ડોલ ભરાવાથી ઘરમાં પૂરું તો થાય ના, બરાબર? આ પ્રોબ્લેમની રજૂ અમે ફોન કર્યા કરતા હતા, બે દિવસમાં આવશે, બે દિવસમાં આવશે, બે. આજે બાર દિવસ થયા. બાર દિવસથી અમે હવે થાકી ગયા. એટલે પછી અમને તો આનું કોઈ સોલ્યુશન નથી. પહેલાના વખતમાં તો ટેન્કરો મોકલવામાં આવતી હતી, પણ ટેન્કરો પણ હવે આ વખતે કોઈ મોકલી નથી.
એટલે લોકોને તકલીફ પડી. એટલે અમે બધી અમે બધી બહેનોએ નક્કી કર્યું કે આના માટે સીઓને જ મળવું પડે જાતે. અને જીતુભાઈને પણ હમણાં આવતા આવતા અડધા કલાક પહેલા જ અમે ફોન કર્યો તો જીતુભાઈ કે હજુ તો મોટર થતા બે દિવસ લાગશે, એટલે બાર ને બે પંદર, તો શું પંદર દિવસ સુધી પબ્લિક શું કરે? તો આ માટે અમને એવું થયું કે હવે સીઓને ડાયરેક્ટ અમારે વાત કરવી જોઈએ. કોર્પોરેટરો કહેતા હશે પણ એમનું કંઈ ધ્યાનમાં નહીં લેવામાં આવતું હોય, અહીંયા બધું હું બખેડા હોય, આપણને કશી ખબર ના હોય. એટલે અમે જાતે જ આયા બહેનો અને અમે રજૂઆત કરી.
કોર્પોરેટરો જોડે આયા હતા આજે?
ના, અમારી જોડે નથી, અહીંયા આયા પછી એ લોકો અમારી સાથે અહીંયા અમને સાથે અમારી સાથે અહીંયા હતા જ, આવી ગયા હતા.
તમે આયા પછી આયા?
અને એ લોકોએ પણ રજૂઆત બહુ સારામાં સારી કરી, બહુ સારામાં સારી. નાદેરા શેરીનો પાણીનો પ્રોબ્લેમ વર્ષોથી છે, એ લોકોએ એમની મિટિંગોમાં પણ રજૂ કર્યું છે, છતાં પણ એનું નિરાકરણ લેવામાં આવ્યું નથી એવી રજૂઆત કોર્પોરેટરોએ કરી છે.
ઓકે.
બાંયધરી આપી છે કે રાતે બાર વાગ્યા સુધીમાં પાણી છોડવામાં આવશે.
ની મોરચો લઈને પાદરા નગરપાલિકામાં આયા.
છેલ્લા આઠ દિવસથી પાણીની તકલીફ હતી. પાદરા નગરપાલિકાની પાણી વોટર વર્ક્સની મોટર ભરી ગઈ હતી, એના લીધે આઠ દિવસથી પાણીની તકલીફ છે. એટલા માટે કેટલા સમયથી અમારા અધિકારી જીતુભાઈ રાઠવાને કહેવા છતાં એ મોટરનું કંઈ કર્યું નહીં. એના લીધે આજે લેડીઝને નગરપાલિકાની અંદર સીઓ સાહેબને કમ્પ્લેન કરવા માટે આવવું પડ્યું છે.
પણ તમે એક કોર્પોરેટર છો અને તમારા પત્નીને અહીંયા સુધી આવવું પડે, શું કહેવું છે?
કોર્પોરેટર છે, અમે તો કમ્પ્લેન કરી હતી જ, પણ આ લોકોને જીતુભાઈને ને બધાને સાચું નહોતું લાગતું. જેથી કરીને આજે અમારે અમારી મહિલાઓને બોલાવવી પડી કે તમે આવીને કહો કે આ શું તકલીફ છે, પાણીની કેટલી તકલીફ પડે છે બહેનોને. એના માટે આજે અમે લોકોએ મહિલાઓને અહીં ઘડી બોલાવી છે.
એ કહે છે કે એ લોકો આવતા પહેલાં તમે લોકો અહીંયા પહોંચી ગયા હતા.
અમે હતા જ ને અહીં ઘડી.
શું રજૂઆત કરી તમે?
કીધું છે સાહેબને આજે સાંજે પાણી આવી જશે, આજે મોટર આવી જશે છ વાગે અને રાત્રે અગિયાર વાગે પણ પાણી આપીશું, એ બાહેધરી બધાને આપી છે.
તમે કોર્પોરેટર છો અને તંત્ર તમારું ના સાંભળે, તમને કેવું લાગે છે?
તંત્ર ના સાંભળે એવું નહોતું, જે તકલીફ મોટર હતી અને મોટરો આવી નહીં અમદાવાદથી, જેના લીધે આ તકલીફ પડી છે.
એટલે મોરચો તમે બોલાવ્યો છે,
અમે મોરચો, મહિલાઓને તકલીફ હોય તો આવવાની તો છે જ મહિલાઓ, હું કહું કે ના કહું, પણ જેને તકલીફ છે એ તો આવવાના જ છે.
લાગે છે તંત્ર કામ નથી કરતું એવું?
ના ના, એવું કશું છે નહીં. આજે સાહેબે બાહેધરી આપી છે કે સાંજે છ વાગે મોટરો આવી જશે અને અગિયાર વાગે પાણી આપી દઈશું.